porbandar શહેરમાં હાલ અકસ્માતનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે. ખાસ કરીને ટ્રક ચાલકોની બેદરકારીને લઈ અકસ્માતે લોકોના મોતને ભેટી રહ્યા છે. ત્યારે porbandar જિલ્લાના આરટીઓ વિભાગના અને ટ્રાફિક વિભાગના વધુ સક્રિય બને તેવી માંગ ઉઠી છે.
દિલીપ લીલાધર મસરૂ, શિવસેના શહેર ઉપપ્રમુખ, porbandar. porbandar શહેરની અંદર ખૂબ જ અકસ્માતોનું પ્રમાણ વધ્યું છે. રોકડિયા હનુમાન, કમલાબાગ તેમજ બોખીરા વિસ્તારમાં આ સિટીની અંદર બેફામ ટ્રક ટ્રક ચાલકો બેફામ રીતે ટ્રકો ચલાવી અને સિટીની અંદર ગંભીર પ્રકારના અકસ્માતો સર્જી રહ્યા છે અને અમુક કિસ્સાઓની અંદર મોતને પણ ભેટેલા છે. ત્યારે પોરબંદરનું આરટીઓ વિભાગ અને ટ્રાફિક વિભાગ આ બાબત તાકેદી દરકાર લે અને આવા ટ્રક ચાલકો સામે કડક કાર્યવાહી કરે એ લોકોના હિતમાં ખૂબ જ જરૂરી છે. અને ટ્રાફિક વિભાગ આ આ બાબત સઘન કામગીરી કરે ચેકિંગની અને ડ્રાઈવની, એ લોકોના હિતમાં ખૂબ જ જરૂરી છે. આ બાબત ટ્રાફિક વિભાગ, ટ્રાફિક પોલીસ અને આરટીઓ વહેલી તકે નીંદરમાંથી જાગી અને સઘન પગલાઓ ભરવા જોઈએ કે સિટીની અંદર ટ્રક ચાલકો આવા બેફામ રીતે ટ્રકો ચલાવી અને નિર્દોષ લોકોને મોતને ઘાટ ઉતારે છે. આ બોખીરા બસ સ્ટેન્ડ પાસે, રોકડિયા હનુમાન અને કમલાબાગ પાસેના જે ત્રણ બનાવો છે એ ખૂબ જ ગંભીર અકસ્માતો છે. ત્રણ ત્રણ બના ત્રણ બનાવમાં ત્રણ લોકોના મોત તાજેતરમાં જ થયા છે.